જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. બગસરા તાલુકાના અલગ અલગ ગામના યુવાન મિત્રોએ સાથે મળીને એક નવો સંકલ્પ કરેલો હતો કે ભાઈ, આખી જિંદગી જેણે આપણા માટે ધસરડા કર્યા છે અને ખેડૂતના સાચા સાથી તરીકે જેણે કામ કર્યું છે, એવા બળદો અત્યારે ઠેર ઠેર રોડ ઉપર ભટકી રહ્યા છે. તો બધા યુવા મિત્રોએ એક સંકલ્પ કરેલો કે આપણે બળદો માટે એક એવી ગૌશાળા કે બળદ આશ્રમ ચાલુ કરવો છે. તો એ આપણે રફાળામાં ચાલુ કર્યો છે. અંદાજિત સાત આઠ મહિના થઈ ગયા છે. અને તમને બધાને ખબર છે કે હાલમાં આપણી પાસે જે પાંત્રીસ ચાલીસ બળદ છે એ તો છે જ, પણ હવે નવા બળદોની આવક એટલી બધી છે અત્યારે તમે જોઈ શકતા હોય કે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે બળદોનું ગટપણ તો પાળવું હોય, પણ જ્યારે છેલ્લી અવસ્થાએ બળદ હોય તો ત્યારે એની જે સેવા કરવી એ અત્યારના સમયમાં અઘરી પડી જતી હોય છે. એટલે ગટપણ પાળવું થોડુંક મુશ્કેલ થઈ જતું હોય, તો મજબૂરીથી પણ ખેડૂતોને બળદનો કંઈક ઉપાય કરવો પડે છે. તો આપણે વધારે બળદ આપણે સાચવી શકી અને સેવા કરી શકી તો એના માટે શેડનું નિર્માણ કાર્ય આપણે ચાલુ કરી દીધું છે અને બધાનો ખૂબ સપોર્ટ છે, બરાબર. પણ છતાંય હજી તો આપણે મોટું કામ છે, મોટો શેડ છે, એટલે બધાને વધારે મારે સપોર્ટની જરૂર છે, કારણ કે જેટલો આપણો સહયોગ મળશે એટલું વધારે અમે સેવા કરી શકીશું. અને આ એક અમારો જ બળદ આશ્રમ છે એવું નથી, કારણ કે દરેક ગામમાંથી બળદ આવતા હોય છે અને આપણે કોઈ પાસેથી એક રૂપિયો પણ લેતા નથી. કદાચ રોડ ઉપરથી બળદ આવે તો આપણે ખુદ જાતે ટેમ્પા ભાડું ચૂકવીને રેસ્ક્યુ કરીને લાવતા હોવી, અને ખેડૂત અહીંયા મૂકવા આવે છે ડાયરેક્ટ, તો એના પાસેથી આપણે એક પણ રૂપિયો ચાર્જ વસૂલતા નથી કે કોઈ જાતની ફી લેતા નથી. સ્વૈચ્છિક ઘણા ખેડૂતો આપણને આપે છે તો એ જ સ્વીકારવી છે, બાકી એમના મત તે ફ્રી ઓફમાં આપણે બળદની સેવા કરી છે. તો નવા બળદનું વધુ હચવાય એના માટે શેડનું કાર્ય જોવો તમે, રાત દિવસ રાતને દિવસ અમારા ગૌ સેવકો કાંઈ ટાઢ કે તડકો જોયા વગર કામ કરે છે. તો તમારા સપોર્ટની પણ જરૂર છે. તમે આ રીતે શારીરિક સેવા કે ન આપી શકતા હોય, પૈસાથી તમે ન આપી શકતા હોય તો આંગળી સીંધવાનું પુણ્ય છે. મિત્રો, વિડીયો એટલો શેર કરજો કે કોઈ પણ આપણને એવા દાતા મળી જાય કે શેડનું કાર્ય ઝડપથી થઈ જાય, કારણ કે શેડ બહુ મોટો બનવાનો છે. અંદાજિત આમાં દોઢસોથી બસો બળદ આપણે સાચવી શકશું. તો જો બધા ગૌ સેવકો મળીને રાત્રે કામ કરતા હોય છે તો પછી આપણે મોજથી પાર્ટી પણ કરતા હોઈએ છીએ, પણ એ બળદના પૈસાની નહીં.
ઘણા લોકોને એવું થાય કે સેવા તો કરે છે પણ એ ખાય છે, પણ ના, એવું નથી. રાત્રે કામ કરતા હોય તો પણ ખાવા પણ જોઈએ અને ખાઈ તો જ કામ થાય, બરાબર? એટલે ઘણી વખત કોમેન્ટો આવતી હોય, આપણે એવા વિડીયા મૂકતા હોય, પણ બળદો માટે કામ કરી છીએ, બરાબર? અને બધા નિસ્વાર્થ ભાવે કામ કરી છીએ, આમાં કોઈને પણ એક રૂપિયાની પણ આશા નથી, બરાબર? તો મિત્રો, વીડિયો બને એટલો શેર કરજો, જેથી આપણે શેડ ઝડપથી પૂરો થઈ જાય. વૃદ્ધ બળદો જ આપણે અહીંયા રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે વૃદ્ધ બળદો છે, પણ અહીંયા જુઓ લીલી મકાઈ ને એવું બધું સારું સારું ઘાસચારો મળે તો તંદુરસ્ત થઈ જાય છે. તો વધુમાં વધુ આપણે બળદો સાચવી શકીએ એ માટે આપણે શેડનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. તો જેટલો તમારો સપોર્ટ વધુ મળશે એટલો આપણે વધારે બળદોની સેવા કરી શકશું. તો મિત્રો, સપોર્ટ કરતા રહીજો અને આપણે વીડિયો જોતા રહીજો અને આગળ આગળ શેર કરતા રહીજો. અહીંયા બળદ મૂકવા આવવા માટે આપણે કોઈ પણ જાતનો, ફરીવાર કહું છું, ચાર્જ લેતા નથી. બળદ તમારે મૂકવો હોય તો આમાં કોઈની ઓળખાણની જરૂર નથી, ખાલી મારો કોન્ટેક કરવાનો છે. મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. ગમે ત્યારે તમે દિવસે આવીને બળદ મૂકી શકો. શેડ આપણે ભવ્ય નિર્માણ થઈ જાય છે. જોવો તમે બળદ કેવા આરામ ફરમાવી રહ્યા છે. તો બધા મિત્રોને વિનંતી કરું છું, વીડિયો જેટલો બને એટલો શેર કરજો. જો અમારે માતાઓ બહેનો પણ અહીંયા બળદ આશ્રમની મુલાકાત લેવા આવે છે અને પોતાનાથી પોતાથી બનતી સેવાઓ પણ કરે છે. તો તમે પણ એક આટલી સેવા કરી દેજો, વીડિયો શેર કરજો, જેથી બીજા લોકો સેવા કરવા માગતા હોય તો આપણને સપોર્ટ મળી રહે. જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા.